જનક રાજાએ સુખદેવજી મહારાજને ઉપદેશ કર્યો છે કે સીધું જ વાનપ્રસ્થાશ્રમમાં કે સીધું સંન્યાશ્રમમાં નહીં, એક પછી એક આશ્રમના આપણે આગળ જતું જવું જોઈએ. બ્રહ્મચર્યાશ્રમનું પાલન કરવું જોઈએ. બ્રહ્મચર્યાશ્રમમાંથી ગ્રહસ્થાશ્રમમાં જવું, ગ્રહસ્થાશ્રમમાંથી વાનપ્રસ્થાશ્રમમાં જવું અને વાનપ્રસ્થાશ્રમ પછી સંન્યાસાશ્રમમાં જવું. ક્રમશઃ જે આશ્રમને નિભાવતો જાય છે માણસ અંતે પોતાની મંજિલ સુધી પહોંચતો જાય છે. કે તું લગ્ન કરી લે હવે. ગ્રહસ્થાશ્રમ, એક આશ્રમમાંથી બીજા આશ્રમમાં માણસે જવું જોઈએ. દીકરાને કીધું તું લગ્ન કરી લે. સુખદેવજી મહારાજે ના પાડી કે ના, લગ્ન તો નહીં જ કરું, કારણ કે લગ્નમાં સંસારના સ્ત્રીના બંધનમાં આવી અને મારે જન્મ અને મરણના ફેરા ટળે નહીં, મારે કરવું જ નથી. અરે દાંપત્ય જીવન ગ્રહસ્થાશ્રમ એ બંધન નથી, ષડ રિપુને જીતવા માટેનો કિલ્લો છે. પણ જો સારી સ્ત્રી મળી હોય તો, કર્કશા નારી મળે તુકારામના પત્ની જેવા, તો જીવન બગડે. તુકારામજી મહારાજ સત્યનારાયણની કથા કરીને આવ્યા અને દક્ષિણામાં કોઈ કે શેરડીનો ભારો આપ્યો હતો. તે રસ્તામાં બધાને શેરડીના સાઠા આપતા હતા અને એક શેરડીનો સાઠો વૈધો, ઘરે લઈને આવ્યા. પત્નીને ખબર હતી કે આખો ભારો કોકે આપ્યો હતો, એના એ જ હાથાથી એને માર્યા. અને ઈ તુકારામે ભગવાનને પ્રાર્થના કરીને કીધું કે હે ભગવાન, બહુ સારું કર્યું હો, આવી કર્કશા નારી તમે આપી, જેથી કરીને મારું મન એમાં લાગતું જ નથી કે હું તમને ભજી શકું છું. જેને બધી જગ્યાએ પોઝિટિવ જ જોવું છે, જેને બધી જગ્યાએ સારું જ જોવું છે. બાકી કર્કશા નારી મળે તો સંસાર સુખી ન થવાય. એકવાર એક યુવાને નક્કી કર્યું કે મારે લગ્ન નથી કરવા, મારે લગ્ન નથી કરવા. એટલે એણે ગામની બહાર એક ઝૂંપડી બનાવી અને રહેવાનું ચાલુ કર્યું. ત્યાં એણે સંન્યાસ જેવું આમ ભોગવવાનું ચાલુ કર્યું. ત્યાં તો આજુબાજુના ખેતરવાળા બધા આવવા માંડ્યા. પછી તો યુવાનમાંથી બાપુ થઈ ગયા. મહારાજ મહારાજ મહારાજે બરાબર, પણ ખેતરમાં ઝૂંપડી હતી ને એટલે ઉંદરડા રાતે બહુ કવરાવે, એટલા મોટા મોટા ઉંદર આવે, જેમ તે વસ્તુ કાપી નાખે, ક્યાંય બહાર ન જવાય, આવું બધું કરી દીધું. ઉંદરનો ત્રાસ એટલો વધી ગયો ને એટલે ઓલા લોકોને બધા જે સાંજે બેસવા આવતા ને એને કીધું કે ભાઈ આ ઉંદરનો ત્રાસ બહુ વધ્યો છે. બાપુ ઉંદરનો ત્રાસ વધ્યો તો એક કામ કરાય, શું? મીંદડી પાળો. એ કે એક મીંદડી પાળી લ્યો એટલે ઉંદરનો ત્રાસ બંધ થઈ જાય. બાપુ વળી મીંદડી પાળી, એ મીંદડી દૂધની હેવાય. હવે રોજ દૂધ ક્યાંથી કોઈ આપે? એટલે જે લોકોએ કીધું કે અમે દૂધ આપશું એને દૂધ દેવાનું બંધ કર્યું. એટલે ગામના લોકોને કીધું તમે કહ્યું તો કે ભાઈ મીંદડી પાળો, દૂધ અમે આપીશું, હવે આ મીંદડી અહીંયા પાળી, તમે દૂધ આપતા નથી, મારે શું કરવું? બાપુ એક કામ કરો, એક ગાય પાળી લ્યો.
એક ગાય પાળો એટલે તમારે દૂધ થઈ જાય અને મીંદડીનું થઈ જાય. તે બાપુ વળી ગાય પાળી, ગાય લીધી, પણ એના ચારાનું તો કે તો અમે બધા છીએ ને ખેતરમાં, ચિંતા ન કરો. પાંચ પંદર દિવસ બધાએ નિરણ આપી, પછી કીધું આ તો રોજનું થયું. તે બધા નિરણ આપવાનું બંધ કરી દીધું. તે પેલા મહારાજ આવીને કીધું કે ભાઈ તમે નિરણનું કીધું તું એટલે આપણે ગાય પાળી હતી, પણ હવે આ ગાયના નિરણનું શું કરવું? અરે મહારાજ, આ તમારી ઝૂંપડીના આજુબાજુમાં બે ત્રણ વીઘા હાવ ખાલી પડી છે, વાવો. તમે ક્યાં અમે ક્યાંય બહાર જવાનો, તમે વાવો અને તમારું બધું થઈ જાય. અરે શાકભાજી વાવો. તે મહારાજે વળી ખેતી ચાલુ કરી, પણ એમાં એકલા એકલા પહોંચાતું નતું. જો મજૂર લઈ આવે તો પૈસા દેવા પડે એમ હતા, તો એના પૈસા હતા નહીં પૂરા, કોઈ એમને મજૂરી આવતું નતું. બધા લોકોને સાંજે ભેગા કરીને કીધું કે ભાઈ આ મારી મુશ્કેલી વધતી જાય છે, કરવું શું? મહારાજે એક કામ કર્યું, લગ્ન કર્યું એટલે તમે બે જણા થઈ જાવ, પછી બે ખેતી સંભાળજો. તે મહારાજે લગ્ન કર્યા, બંને જણા ખેતરનું કામ કરે, અને ખેતરનું કામ કરતા કરતા પણ કરકસા નારી એવા મળ્યા ને, એટલું ન બોલવાના શબ્દો બોલે, એટલા ન બોલવાના શબ્દો બોલે, થકવાડ દીધો હાવ, કંટાળી ગયો માણસ. એમાં પાંચ પંદર દિવસ પછી પેલા બધા લોકો સાંજે ચા પીવા માટે આવ્યા ઝૂંપડીએ અને કીધું બાપુ કેમ ઉંદરનો વહી ગયો, આ મીંદડી આવી એટલે ઉંદરનું વહી ગયું? હા, ઉંદરનો ત્રાસ બંધ થઈ ગયો. આ ગાય આવી ગઈ એટલે મીંદડીના દૂધની ચિંતા વહી ગઈ. હા, આ ગાયના ગાયને ખવડાવવા માટે ઘાસ તમે વાવ્યું એટલે તમારે એ ગાયના ઘાસની ચિંતા વહી ગઈ. હા, આ ઘાસ તમારે કાપવામાં અને ખેતીના કામમાં મુશ્કેલી પડતી હતી, તમે લગ્ન કર્યા એટલે એ મુશ્કેલી વહી ગયું, બધું બરાબર થઈ ગયું ને. ત્યારે આટલું બધું સાંભળીને મહારાજે એટલું કીધું કે આના કરતા ઉંદરડા હારા હતા, આના કરતા ઉંદર હારા હતા. એનો ત્રાસ સહન થતો હતો, પણ આ કરકસાનો ત્રાસ. સુખદેવજીએ કહ્યું કે જો સન્નારી ન મળે, કોઈ સદલક્ષ્મી ન મળે, તો મારો સંસાર દિવ્ય ન બને. ગ્રહસ્થાશ્રમ સ્વીકારવાની ના પાડી, હું ગ્રહસ્થાશ્રમ નહીં સ્વીકારું, પછી મારું મન સંસારમાં લાગી જાય તો મારો જન્મારો સુધરે નહીં. મારું મન જો આ વાસનાઓમાં લાગી જાય, મારું મન મારા હાથમાં ન રહે. અને આપણને દુઃખ ને આ સુખ બધું કરાવે છે મન. જો જો મન માણસના વશ થઈ જાય, સૂત્ર લખી રાખજો, મન માણસના વશમાં થઈ જાય તો માણસનો વિકાસ થઈ જાય, અને માણસ મનના વશમાં થઈ જાય તો માણસનો વિનાશ થઈ જાય.